મુંબઈથી કચ્છ સુધીનો પ્રેરણાદાયક પ્રવાસ, હર હર મહાદેવ સાયકલ ગ્રુપે 'ડ્રગ્સ છોડો, જીવન જીવો'ના સંદેશ સાથે 11 વર્ષ પૂરા કર્યા. મુંબઈના ઘાટકોપરથી કચ્છમાં આવેલા માતાના મઢ સુધીનો એક અનોખો અને પ્રેરણાદાયક પ્રવાસ દર વર્ષે યોજાય છે, જેનું આયોજન હર હર મહાદેવ સાયકલ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. આ વર્ષે આ ગ્રુપે તેમના 11મા વર્ષના પ્રવાસની ઉજવણી કરી, જેનો મુખ્ય સંદેશ "Say no to drugs and say yes to life", એટલે કે ડ્રગ્સ છોડી દો અને જીવન જીવો હતો. આ સાયકલ ગ્રુપ ભરૂચ તાલુકાના દયાદરા ખાતે આવી પહોંચ્યું હતું. ગ્રુપના સભ્યોએ જણાવ્યું કે આ અમારું 11મું વર્ષ છે અને આ પ્રવાસ 10 દિવસનો હોય છે. ઘાટકોપરથી કચ્છ સુધીના આ લાંબા પ્રવાસ દરમિયાન અમને ઠેર ઠેર કેમ્પમાં ખૂબ સારો સહયોગ મળે છે, જેના કારણે અમે સરળતાથી માતાના મઢ સુધી પહોંચી શકીએ છીએ. તેમણે કહ્યું કે લોકોનો પ્રેમ અને સત્કાર અમને દર વર્ષે વધુ પ્રેરણા આપે છે. આ ગ્રુપમાં કુલ 40 સભ્યો છે, જેમાં 14 સાયકલ અને 10 બાઇકનો સમાવેશ થાય છે. આ યાત્રા દરમિયાન યુવાનોમાં અનોખો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો. આયોજકોએ જણાવ્યું કે આ પ્રવાસ પાછળનો મુખ્ય હેતુ યુવાનોમાં નશાબંધી પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને સ્વસ્થ જીવન જીવવાનો સંદેશ આપવાનો છે. આ ગ્રુપની અસીમ શ્રદ્ધા અને સમર્પણ જ છે કે તેઓ સતત 11 વર્ષથી આ પ્રવાસ સફળતાપૂર્વક કરી રહ્યા છે. યાત્રાની શરૂઆત "બોલો હર હર મહાદેવ" અને "બોલ બ્રહ્મતેજેશ્વર મહાદેવ કી જયના નાદ સાથે કરવામાં આવી હતી, જેણે સમગ્ર વાતાવરણને શ્રદ્ધા અને ઉત્સાહથી ભરી દીધું હતું. આ ગ્રુપનો પ્રવાસ માત્ર એક શારીરિક યાત્રા નથી, પરંતુ સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટેની એક અનોખી પહેલ છે.
જય માતાજી. આપણે ઘાટકોપરથી માતાના મઢ જઈએ છીએ. આ અમારું 11 વર્ષ છે ને હર હર મહાદેવ સાયકલ ગ્રુપ અમારું નામ છે ગ્રુપનું. દર વર્ષે જઈએ છીએ. 10 દિવસનો આ પ્રવાસ છે. બધી રીતે અમને ઘાટકોપરથી લઈને કચ્છ સુધી બધી ઠેકાણે અમને કેમ્પ મળે છે ને એ કેમ્પના સહયોગથી અમે માતાના મઢ સુધી પહોંચી જઈએ છીએ ને પબ્લિકનો બહુ પ્રવાસમાં બહુ સાથ સત્કાર મળતું જાય છે. ને દર વખતે અમારું કાંઈ ના કાંઈક સ્લોગન હોય છે, મતલબ બેટી બચાવો બેટી પઢાઓ. આ વખતે અમારું સ્લોગન છે "Say no to drugs and say yes to life", મતલબ ડ્રગ્સ છોડી દો અને જીવન જીવો, એની ઉપર અમારું એક સ્લોગન ચાલુ છે. ને છોકરાઓ, અમે 40 ટીમ છે આજે, 14 સાયકલ છે, 10 બાઇક છે ને બધી રીતે અમે બહુ સારી રીતે અહીંયાથી નીકળ્યા છે. ને માતાની અમારી ઉપર બહુ અસીમ કૃપા છે કે અમે 11 વર્ષ પૂરા અમને આ વર્ષે થઈ ગયા છે ને પ્રવાસ બહુ સારું ચાલે છે ને છોકરાઓ બહુ આનંદ લે છે. બોલ આશાપુરા માત કી જય! હર હર મહાદેવ! બોલ બ્રહ્મતેજેશ્વર મહાદેવ કી જય!